નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું સાદા સમીકરણો પ્રકરણ નંબર 4. તો આ પ્રકરણની અંદર સાદા સમીકરણ, તો સમીકરણો તો આપણે સાદાનો ઉપયોગ કરવાનો છે, પણ એની પહેલા આપણે જાણવું જરૂરી છે કે ચલ કોને કહેવાય. ચલ એટલે શું? તો ચલ એટલે એવી કિંમત કે જે આપણે જાણતા નથી, હવે ચલ માટે આપણે એથી લઈ અને ઝેડ સુધીના દરેક અક્ષરનો ઉપયોગ કરી શકીએ છીએ. તો ચલ માટે આપણે સૌથી વધારે એક્સ, વાય અને ઝેડ જેવા પદોનો ઉપયોગ કરીએ છીએ. એથી ઝેડમાં ઓ સિવાયના આપણે દરેક ચલનો ઉપયોગ કરી શકીએ છીએ, કારણ કે ઓ 0 જેવો દેખાય છે એટલા માટે. તો ચલ અને એમાં સાદા સમીકરણ, તો સાદું સમીકરણ એટલે શું? તો સિમ્પલ આપણે ઉદાહરણ લઈએ, એ એક્સ વત્તા બી, આ આપણું સાદું સમીકરણ. તો હવે સમીકરણ શું છે એના વિશે આપણે જાણીએ. તો સમીકરણમાં હંમેશા સમાનતા જરૂરી છે. સમાનતા એટલે બરાબરની નિશાની. તો સમાનતા જરૂરી છે અને આ સમાનતાનું ચિહ્ન દર્શાવે છે કે પદાવલીમાં ચિહ્નની ડાબી બાજુ એટલે કે LHS ડાબી બાજુ અને ચિહ્નની જમણી બાજુ એટલે કે RHS right hand સાઈડની કિંમત સરખી થાય. તો આપણને એક ઉદાહરણ અહીંયા સમજવા માટે આપેલું છે કે ભાઈ 4x વત્તા 5 બરાબર 65. તો હવે એમાં સમજજો એકવાર સમજાવવા માટે. તો આ જે છે એ એની ક્ષમતા છે, એટલે કે સમાનતા. આ જે છે એને આપણે ચલ કહીએ છીએ. ચલની આગળ જે ગુણાકારમાં છે એને આપણે સહગુણક કહીએ છીએ. અને આ જે બંને પદો છે એ બંને પદોને આપણે અચળ પદ કહીએ. તો આ રીતે આખું સમીકરણ બને છે અને સમીકરણની રચના થાય છે. તો આ સમીકરણની જે રચના થાય છે એના ઉપરથી એક બીજું વાક્ય અહીંયા ઉપર આપણી પાસે છે કે ટૂંકમાં સમીકરણ એ ચલ પરની શરત છે. શરત એટલી કે બંને પદાવલીની કિંમત સરખી હોવી જોઈએ. બંને પદાવલીની એટલે આ જે બરાબરની નિશાની આપી છે એની ડાબી બાજુ અને જમણી બાજુ.
તો કેવી રીતે? તો પદાવલીમાંથી કોઈ પણ એક પદાવલીમાં ચલ હોવો જરૂરી છે. જો ચલ ન હોય તો આપણું સમીકરણ બની શકતું નથી. એટલે કે ક્ષમતા દર્શાવે તો જ આપણે સમીકરણની ગણતરી કરી શકીએ છીએ. તો આપણને જે સમીકરણ આપેલું છે એની જો ગણતરી આપણે સરળ સમજવી હોય તો 4x આ બરાબરની નિશાની છે, એની આ બાજુ પદ લાવીશું એટલે -6x બરાબર -25. આ 5 આપણે આ બાજુ મૂકીશું એટલે -5, કારણ કે પ્લસ છે એટલા માટે. 4xમાંથી 6x જશે એટલે -2x, અને 25માંથી 25 અને 5 બંને માઇનસ માઇનસ છે એટલે 30. તો x બરાબર -30, આ સહગુણક નીચે જ આવશે એટલે -2, માઇનસ માઇનસ ઉડી જશે અને 15 દુ 30, એટલે x બરાબર આપણને કેટલા મળ્યા? 15. હવે સમજજો, તો આપણી ડાબી બાજુ LHS અને જમણી બાજુ RHS સમજવા માટે જો આપણું આ બાજુનું ડાબી બાજુનું પદ 4x વત્તા 5, 4xની જગ્યાએ આપણને કેટલા મળ્યા? 15 વત્તા 5, 15 ચોક 60 વત્તા 5, તો 60 ને 5 કેટલા થયા? 65 થઈ ગયા. હવે એ જ પ્રમાણે આપણી જમણી બાજુ 6x minus 25, તો 6x minus 25, 6 કૌંસમાં xની જગ્યાએ 15 માઇનસ 25, તો 15 છંગ 90 અને 90 માઇનસ 25, એટલે જવાબ કેટલો મળ્યો? સરખો. બંનેનો જવાબ સરખો થઈ ગયો. તો આને કહેવાય છે સમીકરણની ક્ષમતા. બરાબરની ડાબી બાજુ અને જમણી બાજુ જવાબ સરખા થવા જોઈએ એવા પદાવલી આપણે જાણીએ છીએ. તો હવે એના પછીનો મુદ્દો, એવું કહે છે કે સમીકરણમાં ડાબી બાજુ અને જમણી બાજુની પદાવલીઓની અદલા બદલી, અદલા બદલી એટલે બરાબર, એટલે કે ક્ષમતાની નિશાનીની બંને બાજુ. તો સમીકરણને ફરીથી લખીએ આપણે, 4x વત્તા 5 બરાબર 6x ઓછા 25. તો આની અદલા બદલી એટલે આ જે બરાબરની નિશાની છે એની ડાબી બાજુનું પદ અને આ જમણી બાજુનું પદ. તો જમણી બાજુના પદને, પદ એટલે આખે આખા પદને આપણે ડાબી બાજુ મૂકી શકીએ છીએ, બરાબરની નિશાની એમ જ, અને ડાબી બાજુના આખા પદને આપણે જમણી બાજુ મૂકી શકીએ છીએ. કોઈ સિંગલ પદ નહીં, પણ આખે આખા પદને આપણે જમણી બાજુથી ડાબી બાજુ અને ડાબી બાજુથી જમણી બાજુ મૂકી શકીએ છીએ. તો આ રીતે આપણને સમીકરણ મળે છે અને પદાવલી આપણે જાણી શકીએ છીએ. તો એના ઉપરથી હવે થોડું પુનરાવર્તન વધારે કરીએ. ઉદાહરણ નંબર 1.
તો ઉદાહરણ નંબર 1 કહે છે કે નીચેના વિધાનોને સમીકરણ સ્વરૂપે લખો. તો સીધે સીધા પણ આપણે દર્શાવી શકીએ છીએ, પણ ગણતરી સાથે આપણે લખીએ એક્સના 3 ગણા. તો એક્સના 3 ગણા, ગણા એટલે ગુણાકાર, ગણા એટલે ગુણાકાર, એટલે કેટલા થશે? 3x. અને 11નો સરવાળો, અને એટલે 3x અને 11નો સરવાળો, અને 11નો સરવાળો બરાબર 3x વત્તા 11. 32 છે, તો સરવાળો બરાબર 32 છે. તો આખું સમીકરણ આપણું શું બનશે? તો સરવાળો એટલે 3x વત્તા 11 બરાબર 32. આ આપણું બની ગયું સમીકરણ. તો આ રીતે જ આપણે સમીકરણો બનાવતા શીખવાનું છે. આગળના ધોરણોની અંદર સમીકરણો સૌથી અગત્યના છે. હવે એક સંખ્યાના 6 ગણામાંથી, તો એક સંખ્યા આપણને ખબર નથી, એટલે ધારો કે કોઈ એક સંખ્યા બરાબર વાય, આપણે શું ધારી લઈએ? વાય. તો વાયના 6 ગણા, વાયના 6 ગણા એટલે થશે 6y. માંથી 5 બાદ કરતા, તેમાંથી 5 બાદ કરતા 7 મળે. તો આપણે ડાયરેક્ટ જવાબ લખીએ, 6y minus 5 બરાબર 7. આ આપણું મળી ગયું સમીકરણ. શું મળે છે? સમીકરણ. અને આ સમીકરણના આધારે આપણે આગળની ગણતરી કરવાની હોય છે. ચલો ત્રીજા નંબરમાં જોઈએ, એમનો ચોથો ભાગ. તો એમનો ચોથો ભાગ, એમનો ચોથો ભાગ, તો ચોથો ભાગ એટલે એમ ભાગ્યા 4 ભાગાકાર. 7 કરતા 3 વધારે છે અને બાજુમાં આપ્યો છે કે 7નો તફાવત 3 મળે. તો એમનો ચોથો ભાગ 7 કરતા 3 વધારે. તો આપણું સમીકરણ બનશે m ભાગ્યા 4 ઓછા 7 બરાબર, કારણ કે અહીંયા આપણને તફાવત આપ્યો છે ને, માટે બરાબર 3. આ આપણું થઈ ગયું સમીકરણ. ચોથા નંબરમાં જઈએ, એક સંખ્યાના ત્રીજા ભાગમાં 5 ઉમેરતા, તો ધારો કે કોઈ એક સંખ્યા બરાબર x, તો x નો ત્રીજો ભાગ એટલે x ભાગ્યા 3, 5 ઉમેરતા 8 મળે, 5 ઉમેરતા 8 મળે. તો આપણું સમીકરણ બનશે x ભાગ્યા 3 વત્તા 5 ઉમેરવાના છે, બરાબર જવાબમાં કેટલા મળે છે? 8 મળે છે. તો આ રીતે આપણે સમીકરણ બનાવવાના હોય છે. તો ઉદાહરણ 2 જોઈએ. તો ઉદાહરણમાં 2 એવું કીધું છે કે નીચેના સમીકરણને વિધાન સ્વરૂપમાં લખો. જેમ આપણે વિધાનમાંથી સમીકરણ બનાવ્યા એમ હવે સમીકરણને વિધાનમાં બનાવવાના છે. તો x minus 5 બરાબર 9, તો xમાંથી 5 બાદ કરતા 9 મળે. આ પહેલાનો જવાબ. બીજા નંબરમાં છે રકમ લખીએ 5p બરાબર 20, તો એનો જવાબ આપણે શું લખી શકીએ? તો p ના 5 ગણા 20 મળે અથવા 20 થાય, એ પણ આપણે લખી શકીએ છીએ. ત્રીજા નંબરમાં રકમ છે 3n વત્તા 7 બરાબર 1, તો n ના 3 ગણામાં 7 ઉમેરતા 1 મળે. એકદમ સરળ. ચોથા નંબરમાં છે m ભાગ્યા 5 ઓછા 2 બરાબર 6, તો એના માટે આપણે જવાબ લખી શકીએ છીએ. તો એમનો પાંચમો ભાગ, એમનો નહીં પણ એમના પાંચમા ભાગમાંથી એમના પાંચમા ભાગમાંથી 2 બાદ કરતા 6 મળે. તો આ રીતે આપણે સરળતાથી જવાબ મેળવી શકીએ છીએ. આપણી ચેનલ છે Atharva Study, તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરે, જેથી તમને આવા દાખલાઓ સરળતાથી મળતા રહે. તો ઉદાહરણ નંબર 3 છે. નીચેની પરિસ્થિતિ જુઓ. રાજુના પિતાની ઉંમર રાજુની ઉંમરના 3 ગણાથી 5 વધુ છે. તો પહેલાં તો આપણે એ જોઈએ. તો એમાંથી રાજુના પિતાની ઉંમર કીધી છે. રાજુની ઉંમરની આપણને કોઈ જ વાત કરવામાં આવેલી નથી. તો આપણે ધારવું પડે કે ધારો કે રાજુની ઉંમર બરાબર x વર્ષ અને તેના પિતાની ઉંમર, હવે શું કીધું છે? તેના પિતાની ઉંમર તેની ઉંમરના 3 ગણા, તેની ઉંમરના 3 ગણાથી 5 વધુ. તો 3 ગણાથી 5 વધુ એટલે 3x વત્તા 5. હવે આગળ બીજું કહે છે કે રાજુના પિતા જો 44 વર્ષના છે તો રાજુની ઉંમર શોધવા માટેની સમીકરણ. હવે આજે આપણને મળ્યું કે એના પિતાની ઉંમરના આધારે સમીકરણ, પણ અહીંયા આપણને કીધું છે કે ભાઈ રાજુના પિતાની ઉંમર બરાબર 44 વર્ષ. તો આપણું સમીકરણ શું બનશે? તો રાજુના પિતા માટેનું આપણું સમીકરણ બન્યું 3x વત્તા 5 બરાબર એની ઉંમર કેટલી થઈ? 44. આ થઈ ગયું આપણું સમીકરણ. હવે જો રાજુની ઉંમર આપણે શોધવી હોય, આગળ ઉદાહરણો છે જ, તો એ કેવી રીતે શોધી શકાય? તો 3x બરાબર 44, આજે 5 છે પેલી બાજુ જશે એટલે -5, 3x બરાબર 44માંથી 5 જાય એટલે 39, x બરાબર 39 ભાગ્યા આજે સહગુણકમાં 3 છે નીચે જશે, આપણને કડિયા આવડવા જરૂરી છે, 13 તરી 39, એટલે x બરાબર 13 વર્ષ. એટલે x એટલે રાજુ, આપણે જે સમીકરણમાં ઉપર ધારેલું છે તે જ. તો રાજુની ઉંમર કેટલા વર્ષ થશે? 13 વર્ષ થાય છે. તો આ રીતે આપણે સરળતાથી સમીકરણને મેળવીએ છીએ.
ઉદાહરણ નંબર 4, એક દુકાનદાર બે પ્રકારની પેટીઓમાં કેરી વેચે છે, એક નાની અને બીજી મોટી. મોટી પેટીમાં 8 નાની જેટલી પેટી જેટલી અને બીજી 4 છૂટક કેરી સમાવી શકાય છે. તો દરેક નાની પેટીમાં આપેલી કેરીની સંખ્યા જાણવા સમીકરણ રચો અને મોટી પેટીમાં આવેલી કેરીઓની સંખ્યા આપણને આપી દીધેલી છે. કેટલી આપી છે? 100. તો આપણે જવાબમાં લખીએ, ધારો કે નાની પેટીમાં એમ કેરી છે. કેટલી કેરી લખીએ આપણે? એમ. કેમ એમ લખ્યું આપણે? તો આપણે એને ધારી નાખ્યા. તો મોટી પેટીમાં કેટલી? 8 નાની પેટી અને 4 છૂટક, અને 4 છૂટક. તો મોટી પેટીમાં આ કેરી સમાય છે, તો માટે આપણે એને કેટલી મળશે? તો 8m વત્તા 4 જે છૂટક છે તે. હવે એવું કહે છે કે મોટી પેટીમાં કેરીઓની સંખ્યા બરાબર કેટલી કીધી છે? 100. તો માટે 8m વત્તા 4 બરાબર 100. આ બની ગયું આપણું સમીકરણ. તો નાની પેટીમાં કેટલી સમાય છે એનો દાખલો આપણે ગણવો હોય તો ગણી શકીએ છીએ. 8m બરાબર 100 માઇનસ 4. આ 4ને આપણે પેલી બાજુ મૂકીએ છીએ તો 8m બરાબર 96, તો 100માંથી 4 જાય એટલે તો 96 ભાગ્યા 8, તો 12 અઠા 96, તો એમ બરાબર 12. અને એમ બરાબર આપણે શું ધાર્યું હતું? નાની પેટીની અંદર કેરી, તો 12 કેરી એક નાની પેટીમાં સમાય છે. તો આ રીતે આપણે સરળ દરેક સ્વાધ્યાય પણ ગણતરી કરીશું. આ તો આપણું ઉદાહરણ અને પાઠ વિશેની થોડીક સમજ છે. તો આપણી ચેનલ અથર્વ સ્ટડીને લાઇક, સબસ્ક્રાઈબ જરૂર કરે, સાથે સાથે એવા મિત્રોને પણ શેર કરે કે જેમને ગણિતની અંદર રસ ઓછો પડતો હોય. સરળ એકદમ ગણતરી સાથે આપણે દાખલાઓ ગણી શકીએ. આભાર, ધન્યવાદ.